નમસ્કાર મિત્રો, welcome back to my YouTube channel. આપ સૌને જન્માષ્ટમીની ખૂબ ખૂબ હાર્દિક શુભકામનાઓ. અને મેં પણ જન્માષ્ટમી વખતે આ વખતે ખૂબ જ મોજ કરી, ખૂબ જ આનંદ થયો અને તમે પણ જન્માષ્ટમી ખૂબ જ સારી રીતે ઉજવી હશે. અને આ વખતે કાનજી મહારાજને ઉપાડવાનો લાવો પણ મેં લીધો અને મેં ખૂબ જ મોજ કરી છે. ખૂબ જ મારી આનંદની પળો અને ક્ષણો મેં આ ચેનલ પર અપલોડ કર્યા છે વિડીયા. અને આજે હું કંઈક અલગ કરવા જઈ રહી છું, કંઈક નવું કરું છું આપ સૌ સમક્ષ. નવી રેસીપી લઈને આવી છું અને જે રેસીપીનું નામ છે ઉત્તપમ અને સાંભાર. તો ઉત્તપમ અને સાંભાર બનાવવા માટે મેં કઈ કઈ સામગ્રી લીધી છે એ આપ સૌને પહેલાં તો બતાવું કે કઈ કઈ સામગ્રીની આમાં ઉત્તપમમાં અને સાંભારમાં જરૂર છે. તો સૌ પ્રથમ આ સૂજી લીધી છે, જે તૈયાર પેકેટ આવે છે એ, અને આ બેસન, દહીં લીધું છે, થોડી ખાટી છાશ લીધી છે, મીઠું છે, અને અહીંયા ઉત્તપમમાં નાખવા માટે મેં ડુંગળી અને તીખા લીલા મરચાં કટ કરીને રાખ્યા છે. અને આ દાળ જે આપણે સાંભાર બનાવવાનો છે, આ દાળ મેં તુવેર દાળ બાફી છે અને એક વાટકી જેટલી એમાં દૂધી પણ સાથે બાફી લીધી. તો જે સૂજી લીધી છે એમાં મેં સૌપ્રથમ આ દહીં લીધું છે, એ દહીંને પહેલાં આમાં મિક્સ કરી નાખવાનું છે. તમારા જેટલું સૂજીનું પ્રમાણ હોય એ પ્રમાણમાં દહીં નાખી અને આ રીતે હળવા હાથે એકદમ મિક્સ કરી લેવાનું છે. અને ન બહુ ઘાટું અને ન બહુ પાતળું, એ રીતનો મિક્સ કરવાનું છે આમાં. અને બહુ દહીં જો ઘાટું હોય ને તો થોડી ખાટી છાશ પણ આમાં એડ કરી શકો છો તમે. આ રીતે હલાવવાનું છે અને સૂજીને એકદમ દહીંમાં મિક્સ થઈ જાય ને ત્યાં સુધી હલાવતા રહેવાનું. અને આ એકદમ મિક્સ થઈ જાય ને એટલે દસથી પંદર મિનિટ તમે સૂજીને આ દહીં અને છાશમાં પલાળી રાખવાની છે, એટલે સૂજીનો અને દહીંનો એકદમ મિક્સ મિશ્રણ તૈયાર થઈ જશે તમારું. આ રીતે પછી થોડી સ્પીડથી હલાવી દેવાનું. તમને લાગે કે હજી બહુ ઘાટું છે તો ઉપરથી તમે દહીં અથવા છાશ જે પણ લીધું હોય, જરૂરી નથી કે તમે દહીં અને છાશ બંને લો, કોઈ પણ એક આઈટમ લઈ શકો છો, યા તો દહીં યા તો છાશ. મેં દહીં છાશ બંને થોડા થોડા લીધા છે. આ રીતે એકદમ મિક્સ કરી લેવાનું છે. અને આ ઉત્તપમ જ્યારે તવા પર હું ઉતારીશ એટલે આ એકદમ સૂજીના છે તો તૂટે નહીં ને, એટલા માટે આ પાછળથી પછી થોડો બેસન નાખવાનો, એટલે તમારું ઉત્તપમ તૂટે નહીં કે ફાટે નહીં. આમ પકડ સારી લેજો બે તમે બેસનમાં એડ કરો તો. જુઓ તો આ રીતે મારું આ સૂજીનું એકદમ દહીં અને મિશ્રણ થઈ ગયું છે સરસ મજાનું. હવે આને દસથી પંદર મિનિટ રેસ્ટ રાખવાનું છે, ઢાંકીને મૂકી દઈએ એટલે સૂજી અને દહીં એકદમ મસ્ત થઈ જશે. હવે દસ મિનિટ રાખી દેવાનું. તો સૂજી અને દહીંને દસ મિનિટ રાખી મૂકી આપણે ઢાંકીને, ત્યાં સુધી જે દાળ બાફીને રેડી રાખી છે તો આપણે હવે સાંભારનો વઘાર કરી લઈએ. તો સાંભારના વઘાર માટે આપણે પહેલાં તો વઘાર લઈ લઈએ. તો સૌપ્રથમ તેલ મૂક્યું, તો તેલ ગરમ થઈ ગયું એટલે સૌપ્રથમ વઘારમાં રાઈ, જીરું અને મેથી આ ત્રણેય મમ્મીના મિક્સ કરીને નાખેલા છે, એટલે આપણે એ નાખી દઈશું. પહેલાં રાઈ, મેથી અને જીરું આ ત્રણનો વઘાર કરવાનો. અને જે ઉત્તપમ માટે મેં ડુંગળી અને લીલા મરચાં કટ કરીને રાખ્યા હતા ને એ જ છે, વાટકી એક એમાંથી લઈ લીધા છે. અને આ ઉપર છે આદુની, એટલે કે ગાર્લિક પેસ્ટનું જે તૈયાર પેકેટ આવે ને એ, એટલે આદુની પેસ્ટ. અને આ પેસ્ટ ના હોય તો તમે આદુ પણ ઝીણું સુધારી નાખી શકો છો. એટલે હવે આ વઘારમાં જે આ બધા શાકભાજી લીધા છે એ નાખી દેવાના છે આપણે, અને ત્યારબાદ હલાવી નાખવાનું. સાંભારનો વઘાર કરીએ છીએ આપણે. આ રીતે તેલમાં આ બધા શાકભાજી નાખ્યા પછી હલાવતા રહેવાનું છે અને ડુંગળીનો કલર થોડો લાલ થવા દેવાનો છે, એટલે કે ડુંગળી સરસ મજાની રંધાઈ જવી જોઈએ. અને હવે આપણે એમાં સ્વાદ અનુસાર મીઠું નાખી દઈશું. બાફામાં મેં નથી નાખ્યું એટલે આપણે અહીંયા એડ કરશું. ફટાફટ રંધાઈ જાય. હવે આપણે અંદર મસાલા એડ કરવાના છે. રંધાઈ ગયું એટલે સૌપ્રથમ લાલ મરચું તમારા સ્વાદ અનુસાર, હળદર નાખવાનું, ધાણા જીરું એડ કરવાનું, અને જે આ એવરેસ્ટનો આપણે સાંભાર મસાલો આવે, ગરમ મસાલો, કિચન કિંગ જે મસાલો આવે છે એ તમે આમાં તમારા અનુસાર પણ મસાલા એડ કરી શકો છો. અને આ સાંભાર મસાલાનું એવરેસ્ટનું પેકેટ આવે એ પણ તમે દાળ માટે યુઝ કરી શકો છો. આ બધું તમારે સ્વાદ અનુસાર જે મુજબ તમે દાળ લીધી છે એ મુજબ નાખવાનું અને હલાવી દેવાનું છે, એકદમ મિક્સ કરી લેવાનું છે. અને દાળ બાફીને મેં રેડી જ રાખી છે, ઝેરણીથી ઝેરી લીધી છે, એટલે એકદમ સરસ મજાની ભાંગી અને એક રસ કરી લીધી છે. હવે આ બધો મસાલો એકદમ ચડી ગયો છે અને તેલ છૂટું થાય એટલે દાળ બાફેલી છે એ અંદર એડ કરી નાખવાની. આ થઈ ગયો તમારા સાંભારનો વઘાર. અને બસ હવે આ રીતે સરસ મજાની હલાઈ નાખવાની. જો તમારે પાતળી રાખવી છે આ દાળને, એટલે કે સાંભારને, તો તમે ઉપરથી થોડું ગરમ પાણી એડ કરો, અને અગર આવી ઘાટી જ રાખવી છે તો તમે બસ બાફી છે એ જ મુજબ હલાઈ નાખો. આમાં કાંઈ બીજું કોઈ મસાલા એડ કરવાના નથી. અગર ધાણા ખાવ છો, સરસ મજાનો જે સ્વાદ લેવો છે, તમે ઉપરથી લીલા ધાણા સુધારીને નાખી દો.
અને બસ હવે થોડીક વાર હલાવી અને આ રીતે ગરમ થવા દેવાનો, એટલે તમારો સાંભાર છે રેડી. અને હવે લગભગ સાંભારનો વઘાર કર્યો એટલે દસ મિનિટ જેવું થઈ ગયું છે, એટલે આપણે સૂજી રેડી થઈ ગઈ હશે. દહીંમાં મિક્સ મિક્સ કરીને રાખી છે, એટલે હવે તવો મૂકી અને આપણે ઉત્તપમ ઉતારી લેવાના છે. તો સૂજી પલળીને એકદમ મસ્ત મજાની થઈ ગઈ છે. તો હવે સૌપ્રથમ સ્વાદ અનુસાર મીઠું નાખવાનું છે અને હવે પાછું મિક્સ કરી લેવાનું મીઠાને આ રીતે. અને મેં તમને અગાઉ કીધું આગળ કે તમારા ઉત્તપમ ફાટે નહીં કે તૂટે નહીં, એટલા માટે આપણે જે બેસન લીધું છે ને, એટલે કે ચણાનો લોટ, એ થોડો બહુ એડ કરવાનો, વાટકીથી અડધી વાટકી જેવો, એટલે તમારા ઉત્તપમ છે ને ફાટે નહીં, જરાય તૂટશે નહીં. તવામાં નાખશો, બીજી બાજુ ઉથલાવશો અને આની કોઈ આવી ગાંઠી ન પડે ને એની ખાસ ધ્યાન રાખવાનું. સરસ મજાનું મિક્સ કરવાનું આ રીતે. અને હવે આ મિક્સ થઈ ગયું બેસન, એટલે જે શાકભાજી કટ કરીને રાખ્યું છે, ડુંગળી અને લીલા મરચાં, એ નાખી દેવાના ઉપરથી. તમે જ્યારે સૂજી પલાળો ને ત્યારે નથી નાખવાના, કેમ કે આ શાકભાજી થોડું પાણી મૂકશે એટલે આ તમારું જે મિક્સ મિશ્રણ છે એ થોડું ઢીલું પડી જાય, એટલે અગાઉથી નથી નાખવાનું. જ્યારે એમ થાય કે આ મિશ્રણ એકદમ પલળીને સરસ થઈ ગયું છે ત્યારે ઉપરથી જ આ શાકભાજી એડ કરવાના આ રીતે. અને જો તમે ટમેટું ખાતા હો, થોડી ખટાશ આમાં આપવી હોય તો તમે આમાં ટમેટું પણ એડ કરી શકો છો. મેં ડુંગળી અને લીલા મરચાં તીખા આ બે વસ્તુ જ એડ કરી છે. બસ આ રીતે મિક્સ કરી લીધું છે. સાંભારનો વઘાર કરી લીધો અને હવે આપણે ઉત્તપમ માટે આ તવો લઈ લીધો છે અને તવાને ગેસ પર મૂકી દીધો. અને આ ઉત્તપમ માટે આપણે તેલ અને શરૂઆતમાં થોડું પાણી લેવાનું છે. તો આ રીતે પહેલાં છમકારો કરાવવાનો થોડો, અને ત્યારબાદ કપડાં થોડુંક સાફ કરી લેવાનું, એટલે પાલિશ કર્યું કહેવાય, એટલે તમારો ઉત્તપમ પેલો સરસ મજાનો ઉતરી આવે. અને હવે સૌપ્રથમ ઉત્તપમ ઉતારવા માટે પેલું થોડું તેલ લગાવવાનું અને તેલ લગાવ્યા બાદ હવે જે આપણે મિશ્રણ મિક્સ કરીને રાખ્યું છે સૂજીનું એ નાખી દેવાનું છે આ રીતે. અને હવે હળવા હાથથી આખા તવામાં, તમારે બહુ નાના કરવા હોય તો નાના, બહુ મોટા કરવા હોય તો મોટા, હળવા હાથથી ફેલાઈ દેવાનું છે. અને આપણે બેસન નાખ્યું છે ને એટલે આ ઉત્તપમ ફાટશે નહીં ને તૂટશે નહીં, ઉથલાવો હશે ને ત્યારે બે જ વખત નહીં, સોરી એક જ વખત ઉથલાવાનું છે. આ રીતે નાખ્યું. હવે આ પાકી જાય ઓ બાજુ એટલે આના ઉપર તેલ નાખી અને ઓ બાજુ એક જ વખત ફેરવવાનું છે. આ રોટલીની જેમ વારાફરતી વારા ફેરવવાનું નથી. અને ગેસની ફ્લેમ તમારે ફૂલ રાખવાની. સાઈડમાં તમે તેલ પણ એડ કરી શકો છો જો ફટાફટ આપણે કરવું હોય તો.
અને ધારે ધારે હળવા હાથે ઉપાડવાનું, એટલે ખબર પડી જશે કે તમારું ઉત્તપમ ઉથલવાનું રેડી થઈ ગયું છે કે નથી થયું. આ રીતે ઉથલાઈ લેવાનું. બસ હવે આ રીતે આ બાજુ પાકી જાય એટલે તમારો ઉત્તપમ થઈ જશે રેડી. અને એકદમ સરસ મજાનું પાકવા દેવાનું છે, એકદમ શેકી લેવાનું છે, એકદમ મસ્ત મજાનું, જરાય કંઈ કાચો ના રહે એનું ધ્યાન રાખવાનું. દબાણ આપી શકો છો, બીજી બાજુ ફેરવો ને ત્યારબાદ આ તમે દબાવી શકો એટલે સરસ મજાનું ફટાફટ પાકતું આવે. અને ચણાનો લોટ નાખ્યો ને એટલે જો તૂટશે નહીં જરાય. તમે તવા જેટલા મોટા બનાવો તોય હાલે, છોકરાઓને નાના નાના બનાવીને આપવા હોય તો પણ ચાલે. સાઈઝ તમે ગમે એટલી રાખી શકો છો. અને આ રીતે ઉતારી લેવાનું. આ તમારું ઉત્તપમ થઈ ગયું રેડી. આપણે અહીંયા કર્યો છે સાંભાર, ઉત્તપમ અને સાંભાર થઈ ગયા છે રેડી. અને હવે ફરી પાછો એ જ રીતે તેલ લગાવી બીજો ઉત્તપમ નાખવાનો. આ ફેલાવામાં ખાસ ધ્યાન રાખવાનું કે હળવા હાથે તમે ફેલાવો, બહુ આમ બળ દઈને જોરથી ને ફટાફટ નથી કરવાનું. જરાય કંઈ તૂટે ને તો તમે ઉપરથી એડ કરીને પાછું એને રિપેર કરી શકો છો. અને નાખીને ત્યારબાદ ફરી પાછું તેલ એડ કરવાનું અને આ રીતે થોડું તવાને હલાવવાનું બે સાઈડથી, એટલે તેલ તમારું એક સાઈડ ના રહી જાય. ધારે ધારે આવી રીતે તમે તાવીથાથી ફેરવશો ને એટલે ઉથલવામાં સરળતા રહે. તો હવે આ તવાની સાઈઝ જેટલો એક બનાવવાની ટ્રાય કરીએ આપણે. મમ્મી તો બહુ મોટા મોટા બનાવે જ છે. હવે આજે આ વખતે તમને બતાવું કે આ રીતે તમે મોટો ઉત્તપમ પણ બનાવી શકો છો, આખા તવા જેટલી સાઈઝ.
બસ આ રીતે આખા તવામાં ફેલાઈ દેવાનું. અને તેલ આપણે એટલા માટે નાખી કે આ તમારો જે ઉત્તપમનો મિશ્રણ છે ને એ તવામાં ચોટે નહીં, ઉથલાવી તમે સરળતાથી શકો. જાડા કરવા હોય તો જાડા અને પાતળા કરવા હોય તો પાતળા તમે કરી શકો છો. બસ આ રીતે આખા તવા જેટલો કર્યો આ વખતે. હવે આપણે તેલ ઉપર એડ કરવાનું, ધાર ધારમાં બધે તેલ એડ કરી નાખવાનું ચમચાથી. થોડી વાર પાકવા દઈએ આ વખતે. સરસ મજાનું થોડું મોટું કર્યું, થોડી વાર પણ લાગશે પાકવામાં. તો આપણા ઉત્તપમ અને સાંભાર છે રેડી. તો ચાલો હવે ગરમા ગરમ ઉત્તપમ અને સાંભાર ખાઈ લઈએ. અને જો તમને મારો આ ઉત્તપમ અને સાંભારની રેસીપીનો વિડીયો ગમ્યો હોય તો પ્લીઝ પહેલાં તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો, શેર કરજો અને કમેન્ટ કરવાનું ના ભૂલતા. Thank you. Ahir Payalના જય શ્રી કૃષ્ણ.